દાદા, આપણે જે આ ખાટિયા ખીચડાનો પ્રસાદ બનાવ્યું છે તે કેટલાક વર્ષોથી હાલી રહ્યું છે?
બાપુ, આ પ્રસાદ હાલે છે એના દાદા મેકણના જીવનનું સંપૂર્ણ થયો ત્યાં સુધી, ત્યાંથી આ શરૂ છે.
તેમાં મુખ્યત્વે વાજતે ગાજતે દાદાનો સામૈયો નીકળે છે.
બરાબર.
તો એ સામૈયાની સિસ્ટમ એ રીતની હોય છે કે દાદાના જે વર્ષો જૂના જે વસ્ત્રો છે, ખલકો, ટોપી, ત્રિશુલ, એ બધા તે આપણે મંદિર પરિસરમાં.
હા, હોય,
ખાટિયા ખીચડામાં વર્ષો વર્ષ કોઈ પણ એક જણાની કોરી હોય, એમ બે હજાર સાડત્રીસ લગન લખાવેલી કોરી છે.
બરાબર.
આજુ કે રત્નાલના છે અર્જણભાઈ, એમની કોરી છે.
રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો મળશું મેળે ખેડે ને મળશું ક્યાંક ગામે ગયા પણ મળશું નહીં મેકરણ કદિયા ધરતી ધ્યાન દે, એવી જ કંઈક અવનવીઓ વાતો લઈને આપણે આવી ગયા છીએ ધ્રંગ ગામે. અને ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાકોરી પાઠનું આયોજન કરવામાં આવેલું છે, મહામેળાનું પણ આયોજન છે સાથે. તો તેનો રસોડાની આપણે ફૂલ જાણકારી લેશું કે કઈ રીતે અહીંયા ખાટિયા ખીચડાનો પ્રસાદ બને છે અને કઈ રીતે કાર્યકર્તાઓ અહીંયા કામ કરે છે તેની આપણે પૂરી જાણકારી લેશું. તો આજે રત્નલ ગામથી બધી છાશ એકત્રિત કરી અને ત્યાં અત્યારે છકડીમાં પહોંચી આવી છે, જોઈ શકો છો તમે. ઉડે તો જા. અહીંયા લીંબુનો રસ બની રહ્યો છે. જીનામ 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 જીનામ. આપણે આજે પહોંચી ગયા છીએ ધ્રંગ.
જય જનાબ.
ત્યાં મહામેળાનું આયોજન કરેલો છે ને દર વર્ષની જેમ આ વર્ષે પણ કોરી પાઠનું આયોજન કરેલો છે ને ત્યાં ખૂબ જ સારો એવો ખાટિયા ખીચડાનો પ્રસાદ બને છે. તો તે પ્રસાદ કઈ રીતે બનશે તે આપણે થોડોક વડીલો પાસે જાણશું. તો દાદા, આપણે જે આ ખાટિયા ખીચડાનો પ્રસાદ બનાવ્યું છે તે કેટલાક વર્ષોથી હાલી રહ્યું છે?
બાપુ, આ પ્રસાદ હાલે છે એના દાદા મેકણના જીવનનું સંપૂર્ણ થયો ત્યાં સુધી, ત્યાંથી આ શરૂ છે.
બરાબર
હવે આ ખાટિયાના ખીચડાનું મહત્ત્વ એ છે કે અહીંયાથી પ્રસાદ ઠેઠ મુંબઈ સુધી જાય છે અને અત્યાર સુધી જે કંઈ મોટો માણસ હોય કે નાનો હોય, માની લો કે શ્રીમંત હોય કે ગરીબ હોય, એ એક જ પંગતમાં બેસે અને એક જ પંગતમાં બધા સરખા જમે.
બરાબર. હવે બરાબર બરાબર.
આ એનું મહત્ત્વ છે.
મોટો માણસ હોય કે નાનો માણસ હોય તે બરાબર સારી રીતે એક જ પંગતમાં જમે.
નાનો માણસ હોય એક જ પંગતમાં એક જ છે, કોઈ વીઆઈપી નથી કે કોઈ ઝીણું નથી, ગમે તે જ્ઞાતિનું હોય અહીંયા બેસીને પ્રસાદ લઈ શકે છે.
બરાબર. કેટલાક આપણે જે ખાટીઓ છે તે કેટલાક કિલોનો બને છે?
હવે ખાટીઓ છે એ લગભગ ત્રણ ખંડ ટન થાય અને ખીચડી છે એ લગભગ છ ખંડ ટન વજન થાય, ટનમાં ટનોમાં વજન થાય.
બરાબર બરાબર. ટનમાં વજન થાય. બરાબર
હવે અત્યારે જે અમે બનાવીએ છીએ એ સોળસો કિલો ધાન છે, તો સોળસો ગુણ્યા ત્રણ થાય એમાં લગભગ છ ટનની આસપાસ વજન ખીચડીમાં થાય.
બરાબર. બરાબર.
તો પહેલાં બહુ નાની હતી, હવે અત્યારે તો વિશાળ કોરી થઈ ગઈ.
બરાબર.
આમાં કોઈ ભેદ નકા ભાવ રાખ્યા વગર ગમે તે પ્રસાદ લે, એને કોઈ પણ નડતર નથી.
કેટલીક આશરે પબ્લિક આવે છે?
હવે પબ્લિકનું કોઈ માપે નથી. અમે આગાસી માથે ઊભીને ખાલી જોઈએ છીએ માથેથી, એને અંદાજે આ રંધાય છે.
હોય, બરાબર.
અને બાકી એનું પૂરો કરવાવાળો ધજાવાળો છે.
બરાબર, હા, એ વાત સાચી છે. દાદા પૂરો કરે બધાને.
એનો દાડો પૂરો કરે. કોઈ માણસની આ હસ્તીથી બહાર છે.
બરાબર.
આમાં કોઈ પહોંચી માણસને પહોંચી વળે, કારણ કે આ ટંડોનો હિસાબ છે.
બરાબર, ટનોનો હિસાબ છે, સાચી વાત છે.
હા
કાર્યક્રમ તો એક બે દિવસ પહેલા જ ચાલુ થઈ ગયો હશે ને રસોડાનો આખો?
હા, અહીંયા અહીંયા આઠ આઠ દીથી શરૂઆત રહ્યા. આજે આગે ચાર વાગે મુહૂર્ત હતો, આજે છ વાગે મુહૂર્ત છે.
બરાબર. બરાબર
મુહૂર્ત ચોઘડીઓ સવારના જોઈ અને પછી શરૂ કરી.
બરાબર. સાંજે પછી દાદાને ભોગ ધરાવી અને પછી આપણે કોરીપાટનો જમણવાર કરીએ.
સાંજે બા જે કોરીનો દાતા હશે એ પહેલો ભોગ ધરાવશે, પંગત બેસી જશે આખી, દાદાનો ભોગ ધરાવી અને પછી પ્રસાદ લેવાનું ચાલુ થશે.
બરાબર.
હવે એ પ્રસાદનું મહત્ત્વ એ છે કે સાંજના દાદાની સેવા થઈ રહીને કોરી શરૂ થશે. સવારના ચાર વાગે ચાય ચડશે અહીંયા, ત્યાં સુધી એ માણસો આખા મેળાના જેને જે ભૂખ લાગે કે પહેલો ગરમ હોય થોડોક, પછી થોડો ઠંડો પડે એટલે મજા આવે, એટલે પછી પરોના આવીને એ માણસો અહીંયા ચાર વાગે સુધી જમે.
હવે હા હા,
ચાર ચાર વાગે કાઉન્ટર ઉપડી જાય.
બરાબર
ચાર વાગે સુધી જતો લગભગ ઘાટો ઘાટો માણસોના પેટમાં જાય.
એ મહાશિવરાત્રિનો મેળો ભરાય છે.
બરાબર.
એ જે મહાશિવરાત્રિની સવારથી મેળો ચાલુ થાય છે, બધા દાદાની સમાધિ ઉપર ધજા, બધા તેના જે વસ્ત્રો એ બધા ચડાવે છે, ત્યાંથી મેળો શરૂ થાય છે.
બરાબર,
પછી મહાપ્રસાદનું આયોજન હોય છે બપોરે.
હા,
બપોરે જે ફરાળ પ્રસાદનું આયોજન હોય છે તેમાં ખારી સાવ અને મીઠી સાવ એ હોય છે.
બરાબર બરાબર
તેના આ વખતના દાતા ધનાસુરા બતા જે કોટાઈવાળા છે એ એમને લાભ મળ્યો છે આ વખતનો.
બરાબર, હા,
ત્યારબાદ બપોર પછીનો જે કાર્યક્રમ હોય છે તેમાં મુખ્યત્વે વાજતે ગાજતે દાદાનો સામૈયો નીકળે છે.
બરાબર,
તો એ સામૈયાની સિસ્ટમ એ રીતની હોય છે કે દાદાના જે વર્ષો જૂના જે વસ્ત્રો છે, ખલકો, ટોપી, ત્રિશુલ એ બધા તે આપણે મંદિર પરિસરમાં અત્યારે રાખેલ છે.
હા, હોય,
તેને અત્યારના જે મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મુરજી દાદા છે તે એ વસ્ત્રોને, જે જૂના વસ્ત્રો છે તેઓને ધારણ કરી અને જે આ મેળો સમગ્ર છે, ધ્રંગ પરિસર છે, તેઓની તેઓ યાત્રા ભ્રમણ કરવા નીકળે છે.
બરાબર બરાબર.
જેમાં જે વડીલો હોય છે તે આગળ ઢોલ, નગાડા, મંજીરા એ બધું વગાડી અને દાદાનું આ વાજતે ગાજતે સામૈયું કરે છે.
વાજતે ગાજતે લઈ જાય છે. બરાબર
અને સામૈયામાં પરિસરમાં ત્યાં ભૈરવ દાદાની જગ્યા આવે છે, ભૈરવનાથની, ત્યાં પણ સૌ બધા જઈ અને ભૈરવ દાદાને આમંત્રિત કરે છે કોરીપાટમાં અને તેમનું દર્શન કરી અને ફરી પાછો સામૈયું વાજતે ગાજતે મંદિર પરિસરમાં આવે છે.
બરાબર, હા,
અને ત્યાર પછી જે આપણો દેશી રાસ હોય છે, દેશી ઢોલ, એમના તાલે અહીંયા બાઈઓ ભાઈ સૌ બધા રાસ લે છે.
બરાબર
ત્યારબાદ મહાઆરતીનું આયોજન થાય છે, જેમાં વાજતે ગાજતે મહાઆરતી કરી અને કોરીપાઠનું આયોજન કરવામાં આવે છે. કોરીપાઠના જે આપણે ખાટિયા ખીચડાનો પ્રસાદ છે, જે આપણા વડીલો વર્ષોથી પરંપરા મુજબ બનાવે છે, તો એ પ્રસાદના આ વખતના દાતા આપણા રત્નાલ ગામના જ અર્જણ હીરા ડેકા માતા, તેઓને આ વખતે સદભાગ્ય મળ્યું છે.
બરાબર બરાબર.
તો કોરીપાઠના દાતા, પ્રસાદના દાતા તેઓ છે આ વખતે. અને મહાશિવરાત્રીના મેળામાં આજે સવારથી જ દાંડિયા રાસ, જે આપણી પ્રાચીન પરંપરા રહી ગઈ, પરંપરાગત દાંડિયા રાસ છે, તેમાં આજુબાજુના સૌ કલાકારો, પ્રાચીન કલાકારો એ બધા આવી અને અહીં દાંડિયા રાસ કરે છે.
હા, પરંપરાગત આપણે હવે
અને સાંજે જે કોરીપાઠનું મહત્વ હોય તો એ મહત્વમાં એ છે કે મેકન દાદા પણ મહાશિવરાત્રીના દિવસે અહીંયા કોરીપાઠ જોડતા ધ્રંગ અખાડા મધ્યે, તો ત્યારથી આ કોરીપાઠની પરંપરા ચાલતી આવી છે.
બરાબર બરાબર.
અને આ આ મેકન દાદાના વખતથી જ આ કોરીપાઠની જૂની પરંપરા ચાલતી આવી છે.
દાદાના વખતથી જ આપણે આ જૂની પરંપરા હાલે છે. બરાબર
અને ત્યારબાદ ભવ્ય સંતવાણી, લોક ડાયરો એવા બધા આયોજન હોય છે. તો આ વખતે લોક ડાયરાના આયોજનમાં કિંજલબેન રબારી અને તેમનું ગ્રુપ છે, રાત્રે એવો લોક ડાયરાની મોજ કરાવશે.
બરાબર બરાબર.
પછી આવતીકાલના જે પ્રોગ્રામ હોય તો તેમાં બખમલાખડો, ઘોડાધોડ, માનવ ધોડ, ઊંટ ધોડ, રેકડા ધોડ એવા બધા આયોજન આવતીકાલે હોય છે.
હા, ઘોડા તો
અને આવતીકાલે પણ મહાપ્રસાદનું આયોજન હોય છે. તો આવતીકાલે જે મહાપ્રસાદના દાતા છે તે ભરતકાનજી માતા રત્નાલવાળા છે.
બરાબર, રત્નાલ ગામમાં છે.
તેઓ પર સેવબુંદી, દાળ ભાત એવું કાલે બપોરે જે પ્રસાદ હશે દાદાનું મહાપ્રસાદ, તેઓના દાતા ભરતકાનજી માતા છે.
બરાબર બરાબર
અને ત્યારબાદ કાલ બપોર પછી ઇનામ વિતરણનું પ્રોગ્રામ કરવામાં આવે છે.
અને ખાટિયા ખીચડામાં વર્ષો વર્ષ કોઈ પણ એક જણાની કોરી હોય એમ બે હજાર સાડત્રીસ લગન લખાવેલી કોરી છે.
બરાબર
આજુ કે રત્નાલના છે અર્જણભાઈ, એમની કોરી છે. અને ખાટીયો ને ખીચડો સોળસો કિલા ખીચડી રાંધે છે અને એ પ્રમાણે દસથી અગિયાર કડાઈયા આ ખાટિયાને બનાવે વર્ષો વર્ષ.
બરાબર બરાબર
જે દાદાના સેવકો છે, માદાભાઈ છે, શામજીભાઈ છે, નારાયણભાઈ છે, બધા છોકરા મહેનત મહેનત કરે છે બધા અને કાયમી એ લોકો કરે જ છે.
બરાબર. ના ના.